ભાવનગર શહેરમાં રોજબરોજ મારામારી તોડફોડ લુખાગીરી જેવા બનાવો સામાન્ય બની ગયા છે પોલીસ તંત્રનો આવા તત્વો કોઈ ખોપ રહ્યો જ નથી તે સ્પષ્ટપણે સમજી શકાય છે સામાન્ય માણસને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે અને ભયના ઓથા તળે ઘરની બહાર નીકળે છે કે કોઈ નશાખોર માથાકૂટ નહીં કરે ને હાલ શહેરી અને કાયદો વ્યવસ્થા સાવ કથળી ગઈ છે હાલ શહેરની કાયદો વ્યવસ્થા સાવ કથળી ગઈ છે ત્યારે વધુ એક બનાવ શહેરના સુભાષનગર વાડામાં બનવા પામ્યો હતો જેમાં ગત મોડી રાત્રિના અવારે સમયે પથ્થરોના ઘા મારી ત્રણ ગાડીઓના કાચ તોડી નાખ્યા હતા અને તોડફોડ કરવામાં આવી હતી જેમાં ગાડી માલિકને ભારે નુકસાન થવા પામ્યું હતું બનાવ અંગે પોલીસ દ્વારા તપાસ કરી આવારા તત્વો સામે કાર્યવાહી હાથ ધરી તેવી માંગ કરવામાં આવી હતી રતિકભાઈ કલાણીયા સુભાષનગર રતપુતવાડામાં આપણે ત્રણ ઈકોને અલગ અલગ જગ્યાએ ઈટડાથી કાચ ફોડવામાં આવ્યા છે એક ગાડીનો કાચ ગણીએ તો સાડા સાત હજાર રૂપિયાનો થાય હવે ત્રણેયનું ગણીએ ને તો વીસક ની આજુબાજુ થઈ જાય આ કોઈ નશાખોર હોય અને રાત્રેના રખડતા હોય આવાળા લુખા તત્વો એને કર્યું એવું અમને લાગે છે નહીં કોઈ જ નહીં કોઈ હારે કાંઈ નહીં આટલા વર્ષમાં પહેલીવાર બન્યું છે કયો વિસ્તાર છે સુભાષનગર રીત વાળા